નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં હરિનગર નજીકના ગદાપુરા વુડાના મકાનોમાં રહેતા સ્થાનિક રહેવાસીઓ છેલ્લા કેટલાક સમયથી પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અહીં ગંદકીનું પ્રમાણ વધી ગયું છે. ઉભરાતી ગટરો, મચ્છરોનો ત્રાસ, ગંદકી, દુર્ગંધ અને રસ્તા પર ભરાયેલા પાણી જેવી અનેક સમસ્યાઓથી અહીંના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. રહેવાસીઓના જણાવ્યા અનુસાર અહીંની ગટર વ્યવસ્થા સંપૂર્ણપણે ખોરવાઈ ગઈ છે. ગટરો વારંવાર ઉભરાઈને રસ્તાઓ પર ગંદુ પાણી ફેલાવે છે, જેના કારણે ચાલવું પણ મુશ્કેલ બની જાય છે. આ ગંદા પાણી અને ગંદકીને કારણે મચ્છરોનો ઉપદ્રવ અસહ્ય બન્યો છે, જેનાથી રોગચાળો ફાટી નીકળવાનો ભય સતાવી રહ્યો છે. આ ઉપરાંત ગંદકી અને ભરાયેલા પાણીમાંથી આવતી દુર્ગંધના કારણે સ્થાનિકોનું જીવવું પણ હરામ થઈ ગયું છે. આ સમસ્યાનો ટૂંક જ સમયમાં ઉકેલ નહીં આવે તો સ્થાનિકો દ્વારા આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ કમનસીબે વોર્ડ નંબર 11માં આવેલું ગધાપુરા વિસ્તાર છે. અને સાહેબ, તમે જોશો, જ્યારથી આ ઉડા બનાવ્યું છે ત્યારથી આ ને આ પરિસ્થિતિ છે. મેં જાતે 2-3 વખત આની કમ્પ્લેન્ટો કરી છે, છતાં પણ વોર્ડ નંબર 11ના અધિકારીઓ આંખ આડા કાન કરે છે. કોર્પોરેશન કશું કામ કરતી નથી. અને અમે તો બીજું કહેવામાં કે ગંદકીનું સામ્રાજ્ય અંદર દુનિયાભરનું છે. અને કમનસીબે જે આ વિસ્તાર છે ગધાપુરા, તો કોર્પોરેશનના અધિકારીઓને લગભગ એવું લાગે છે કે આ ગધાપુરા છે એટલે આ વિસ્તારમાં ગધેડાઓ જ રહેતા હશે, એવું કદાચ કોર્પોરેશનના અધિકારીઓને લાગે છે. એટલે આ લોકો આ વિસ્તારમાં કોઈ જાતનું ધ્યાન આપતા નહીં કે સાફ સફાઈનો દરેક વાતનો, પાણીથી લઈને ગટરથી લઈને દરેક વાતની આ વિસ્તારમાં સમસ્યા છે. એના માટે અમે આ વિસ્તારમાં મને આજે આ લોકોએ બોલાવ્યો અને મેં આવ્યો અને આ લોકોએ મને એવું કીધું કે વિઠ્ઠલભાઈ, જો કદાચ જો આ પરિસ્થિતિ રહેશે, આ લોકો કોર્પોરેશનવાળા કામ નહીં કરે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને કોઈ પણ નેતાને અમારા વિસ્તારમાં આવવા દઈએ નહીં, એવી ચીમકી આ લોકોએ, અહીંના સ્થાનિક લોકોએ ઉચ્ચારી છે. એમાં હજારોની સંખ્યામાં લેડીસો ભેગા થઈને બોલે છે.